નજર કરીએ બનાસકાંઠા ઉપર, તો બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના રૈયા ગામે સાસરિયા પક્ષવાળાએ સમાધાન કરાવવાનું કહી પરિવાર પર હુમલો કરતા પત્ની સહિત 4 લોકોને ગંભીર ઈજાઓ પહોંચી છે. કાંકરેજ તાલુકાના વિભા નેસડા ગામે રહેતા કૃષ્ણાબેન ઠાકોરના લગ્ન રૈયા ગામે રહેતા રઘુજી ઠાકોર સાથે લગ્ન થયા હતા, જેમાં 3 મહિના અગાઉ કૃષ્ણાબેન ઠાકોરને મારઝૂડ કરી હતી અને ઘરમાંથી કાઢી મૂકવામાં આવી હતી. જેમાં સામેવાળાએ સમાધાન માટે બોલાવતા કૃષ્ણાબેન તેમના માતા પિતા સાથે રૈયા મુકામે આવ્યા હતા.
બોલાવી સમાધાન કરવા બોલાવી હીરા સાડીને ચાર જણા લોકો આયા અમારી રાતે ઘેરે 10 વાગ્યે. એને એમ મારવા લાગ્યા, સરીઓને આ ધારી અને લાકડીઓ લઈને મારવા આવ્યા. મારા પપ્પાને વગાડ્યું છે, મને વગાડ્યું છે, મારી બેનને વગાડ્યું, મારી પિતાને વગાડ્યું છે ને મારા ભાઈને હાથને ફ્રેક્ચર કર્યું છે. ને હતી એમ કહી કે તમને કે હતી ધમકીઓ આલી છે, હતી એમ કે તમને હુમલો કરવો છે.
મારા પતિ છે ને મને મારી કૂટીને કાઢી નાખી, વહેમું કરતો હતો ખરાબ ખરાબ, અને બસ મારા બે બાળકો લઈ લીધા અને મને મારી કૂટીને કાઢી, ટૂંકો આલ્યો મને અને મારી નાખવાની ધમકી આલે છે મને. અને 3 મહિનાથી હું મારા પપ્પા અહીંયા છું કચ્છમાં, અને અહીંયાથી સમાધાન કરવા મને બોલાવે કે મેં કીધું આવીને તમારી દીકરી, અને મૂકવા આવ્યા ને તો અહીંયાની પાસે અમારા ઉપર હુમલો કર્યો. સુરજજી અનારજી, રઘુજી અનારજી, વિષ્ણુજી અનારજી, રાહુલજી સુરાજી.
પરણાયેલી હતી અને રઘુજી અનારજી મારી દીકરીને કાઢી મૂકી. 3 મહિનાથી હું કચ્છમાં છું, મજૂરી કરું છું, અહીંયા લઈ ગયેલો હતો. મને સમાધાન કરવા બોલાયો અને મેં મારી દીકરી આરતીબેનના ઘરે અમે હતા અને અહીંયા રાતે 8-9 વાગે આ લોકો સડીને આવ્યા. રઘુજી સુરાજી, અરે રઘુજી અનારજી, સુરાજી અનારજી, વિષ્ણુજી અનારજી અને રાહુલજી અનારજી, અરે રાહુલજી સુરાજી મને સરી છોડી છે. આવો બનાવ બન્યો છે. અમે diyodar પોલીસ સ્ટેશને ફરિયાદ આલેલી છે. જો મારા ઘેરથી બહેરો અમારી આરતીબેન ઉપર કર્યો, કૃષ્ણા ઉપર કર્યો, મારા દીકરા જસવંતસિંહ ઉપર કર્યો. એનો ફ્રેક્ચર છે જમણા હાથનું, ડાબા હાથે જમણા હાથે ફ્રેક્ચર કરેલું હોય.
બેનને.